નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આજના ITI E-Learning Programમાં હું N V Thakkar, supervisor instructor electrician, I T I Sanand, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ આપણે ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત ઇલેક્ટ્રિશિયનના પ્રેક્ટિકલ મેરીડ જોઈન્ટ બનાવો, સ્ટ્રેટ જોઈન્ટ બનાવો અને વેસ્ટર્ન યુનિયન જોઈન્ટ બનાવો તેનું હું આપને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તાલીમાર્થી મિત્રો, આપણે ક્યારેક ઘરમાં આપણે કંઈક ઇલેક્ટ્રિકલ વાયરિંગમાં ફોલ્ટ થાય છે અથવા તમે ક્યાંક ફેક્ટરીમાં ગયા હશો, તમે જોયું હશે કે ઘણીવાર ફોલ્ટ થાય અને વાયર બળી જાય છે. તો આ સમયે આપણે વાયરનું જોઈન્ટ કરવું પડે છે. તો વાયરના જોઈન્ટમાં એક સાયન્ટિફિક મેથડ છે કે ડાયરેક્ટ આપણે વાયર જોઈન્ટ કરી દઈએ એ ના ચાલે, તો એની એક સિસ્ટમેટિક મેથડ છે, તો એ રીતે આપણે વાયરને જોઈન્ટ કરવા પડે. તો એની આપણે આજે આજે અલગ અલગ મેથડ જોઈશું, જેમાં આપણે બે સિંગલ કંડક્ટર છે, એક અઢારના વાયર છે, તો એનો આપણે સ્ટ્રેટ જોઈન્ટ એટલે કે મેરીડ જોઈન્ટ કેવી રીતે થાય એ જોઈશું. પછી બીજું કે ટ્વિસ્ટ જોઈન્ટ, કે જેને આપણે એક અઢારના વાયરને ટ્વિસ્ટ જોઈન્ટ કેવી રીતે કરો એ જોઈશું આપણે. અને તેમજ ઘણીવાર એવું થાય છે કે ફેક્ટરીમાં આખો એક જ કંડક્ટર હોય, એના બે ટુકડા થઈ ગયા હોય કોઈ પણ ફોલ્ટના કારણે, તો આપણે જ્યારે એ બે કંડક્ટરને જોવા હોય ત્યારે એનો જે છે એ વેસ્ટર્ન યુનિયન જોઈન્ટ પ્રકારનો જોઈન્ટ હોય છે, એના વિશે આજે આપણે શીખીશું. તાલીમાર્થી મિત્રો, પ્રેક્ટિકલનો હેતુ છે સાદો ટ્વિસ્ટ, મેરિડ અને વેસ્ટર્ન યુનિયન જોઈન્ટ બનાવવો, જેના માટે આપણને સાધનની જરૂર પડશે foot rolls, wire stripper, plier, wooden mallet અને બેન્ચ વાઇસ. અને આ પ્રેક્ટિકલ માટે આપણે જે મટીરિયલ જોઈશે પીવીસી કોપર વાયર, એક અઢારનો વાયર જોઈશે, એ ચાર ફૂટ જોઈશે. પછી કોટન વેસ્ટ, એલ્યુમિનિયમ બે કોપર વાયર કે જે એક ફૂટ જોઈશે. તો સૌપ્રથમ આપણે મેરિડ જોઈન્ટ એટલે કે સ્ટ્રેટ જોઈન્ટ બનાવતા શીખીશું. એના માટે આપણે એક અઢારનો વાયર આઠ ઇંચનો એક એવા બે ટુકડા લઈશું અને બંને ટુકડાને ચાર ચાર ઇંચ આપણે એનું ઇન્સ્યુલેશન દૂર કરીશું. પછી બે બે ઇંચ છોડીને આપણે એને ટ્વિસ્ટિંગ કરવાનું ચાલુ કરશું અને ઉપરનો છેડો છે એ તમારે ક્લોકવાઇઝ જશે અને નીચેનો છેડો એન્ટી ક્લોકવાઇઝ જશે. એ રીતે આપણે સ્ટ્રેટ જોઈન્ટ તૈયાર કરીશું. આપણે બીજો પ્રેક્ટિકલ કરીશું ટ્વિસ્ટ જોઈન્ટ. ટ્વિસ્ટ જોઈન્ટમાં પણ આપણે બે વાયરના ટુકડા લેવાના છે જે આઠ આઠ ઇંચના હશે. એમાં આપણે ત્રણ ઇંચનું ઇન્સ્યુલેશન બંને ટુકડામાંથી છોડી દઈશું અને પછી ત્રણ ઇંચ છોડીને પછી પાછળ જે બે ઇંચ વધશે એ બે ઇંચને આપણે ટ્વિસ્ટિંગ કરીશું, જે રીતે આપણે રેડ ટેલ જોઈન્ટ અથવા તો જેને આપણે ટ્વિસ્ટ જોઈન્ટ કહીશું એ પણ તૈયાર થશે. હવે આપણે ત્રીજો પ્રેક્ટિકલ વેસ્ટર્ન યુનિયન જોઈન્ટ બનાવો. તો વેસ્ટર્ન યુનિયન જોઈન્ટમાં તાલીમાર્થી મિત્રો કેવું હોય છે કે એમાં ખાલી એક સોફ્ટ કંડક્ટર હોય છે એલ્યુમિનિયમનો, જે છ ઇંચના, એવા આપણે બે ટુકડા લેવાના છે. બંને ટુકડામાંથી એક ટુકડાને આપણે નાઇન્ટી ડિગ્રીએ ત્રણ ત્રણ ઇંચના એવી રીતે બે વાળી દઈશું. તો બંને ટુકડાને લઈને પછી આપણે એને વાઇસમાં ભરવીને પછી આપણે એનો એક આને એક ટુકડાને આપણે ક્લોકવાઇઝ અને બીજા ટુકડાને એન્ટી ક્લોકવાઇઝ ફેરવીને એ રીતે આપણું વેસ્ટર્ન યુનિયન જોઈન્ટ તૈયાર થશે. અને જે વિશે આપણે પ્રેક્ટિકલ દરમિયાન જોઈશું.
તાલીમાર્થી મિત્રો, મેં તમને ત્રણ પ્રેક્ટિકલ જે સમજાયા અત્યારે બોર્ડ ઉપર, એ હવે પછી આપણે ત્રણેય પ્રેક્ટિકલ હું તમને કરીને બતાવીશ. તાલીમાર્થી મિત્રો, તો આજના પ્રેક્ટિકલના હેતુ પ્રમાણે આપણને જે સાધનોની જરૂર પડશે એમાં પહેલું વાયર સ્ટ્રીપર છે કે જેનો ઉપયોગ આપણે વાયર ઉપરથી ઇન્સ્યુલેશન દૂર કરવા માટે કરીશું. પછી બીજું આ પ્લાયર છે જેનો ઉપયોગ આપણે વાયરને હોલ્ડ કરી રાખવા માટે અથવા તો એનું ઇન્સ્યુલેશન ખેંચવા માટે ઉપયોગ થશે. પછી ત્રીજું છે આને કહેવાય વુડન મેલેટ. વુડન મેલેટનો ઉપયોગ આપણે જ્યારે વેસ્ટર્ન યુનીયન જોઈન્ટ બનાવીશું ત્યારે જે સોફ્ટ કંડક્ટર છે એને સીધો કરવા માટે આનો ઉપયોગ થાય છે. અને સ્ટીલ રૂલ વિશે આપ જાણો છો એ પ્રમાણે જ્યારે આપણે વાયરનું જે મેઝરમેન્ટ લેવાનું થશે ત્યારે આનો ઉપયોગ થશે. હવે આ પ્રેક્ટિકલમાં મટીરિયલ કઈ કઈ જરૂર પડશે તો તમે જોઈ શકો છો કે અહીંયા આ આઠ એસડબલ્યુજી એટલે સ્ટાન્ડર્ડ વાયર ગેજ એલ્યુમિનિયમનો બેર કંડક્ટર છે. બેર કંડક્ટર એટલે કે એની પર કોઈ પણ પ્રકારનું ઇન્સ્યુલેશન હોતું નથી. એ આઠ સ્ટાન્ડર્ડ વાયર ગેજનો આ કંડક્ટર છે. આ આપણે ચાર વાયર લીધા છે. આવા એક અઢાર કોપર વાયરનો કંડક્ટર છે આ, એવા ચાર ટુકડા લીધા છે આઠ આઠ ઇંચના, જેનો ઉપયોગ આપણે ટ્વિસ્ટેડ જોઈન્ટ બનાવવા માટે અને રેડ ટેલ જોઈન્ટ બનાવવા માટે ઉપયોગ કરીશું અને સ્ટ્રેટ જોઈન્ટ પણ આનાથી જ આપણે બનાવીશું. તાલીમાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે એક અઢાર વાયરનો સ્ટ્રેટ જોઈન્ટ બનાવીશું. તો એના માટે આપણે વાયરના બે ટુકડાની જરૂર પડશે. બંને આઠ ઇંચના ટુકડા લઈશું અને આઠ ઇંચના ટુકડામાંથી પછી ચાર ઇંચમાંથી ઇન્સ્યુલેશન છોડી નાખશું આપણે, એટલે ચાર ઇંચ ઇન્સ્યુલેશન વાળો ભાગ રહેશે અને ચાર ઇંચ ઇન્સ્યુલેશન વગરનો ભાગ રહેશે. અને પછી આપણે એનો સ્ટ્રેટ જોઈન્ટ કઈ રીતે બનાવવો એ કરીએ છીએ આપણે. તાલીમાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે આજે એક અઢારનો વાયર કોપર વાયર લીધો છે તો એને આપણે આઠ ઇંચનો ટુકડો લીધો છે, એમાંથી ચાર ઇંચ થઈ પછી ત્યાંથી આપણે કટ મારીશું અને ધીમે ધીમે પછી આવી રીતે વાયર આપણે એનું ઇન્સ્યુલેશન દૂર કરીશું અને આ રીતે વાયર ચાર ઇંચનો બહાર આવશે. એ રીતે બંને ટુકડાનો આવી રીતે ચાર ઇંચનો વાયર આપણે બહાર કાઢવાનો છે. તાલીમાર્થી મિત્રો, આપ જોઈ શકો છો કે ચાર ઇંચનું ઇન્સ્યુલેશન છોડ્યા પછી આપણે જે જમણી સાઈડ છે, જે વાયર જે છોડ્યો એ આપણે ડાબી સાઈડ લઈશું અને ડાબી સાઈડ વાયર વાળો વાયર જમણી સાઈડ લઈશું. એ રીતે આપણે ટ્વિસ્ટિંગ કરતાં કરતાં જઈશું બંને સાઈડ બાજુ. અને આમાં એ પણ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે ટ્વિસ્ટિંગ કરો છો ત્યારે પણ એમાં બિલકુલ ટર્ન્સ એટલે કે આંટામાં કોઈ પણ જાતની ગેપ રહેવી જોઈએ નહીં.
તાલીમાર્થી મિત્રો, હવે આપ જોઈ શકો છો કે એક અઢારનો સ્ટ્રેટ જોઈન્ટ આપણે કરી રહ્યા છીએ. એમાં જે ચાર ચાર ઇંચનું બંને સાઈડથી બંને વાયરને ઇન્સ્યુલન્સ છોડ્યા પછી આપણે ડાબી અને જમણી બાજુ ટ્વિસ્ટિંગ કરી રહ્યા છીએ. અને જ્યારે ડાબી કે જમણી બાજુ તમે ટ્વિસ્ટિંગ કરો તો એ ધ્યાન રાખો કે જે આંટો લગાવીએ છીએ, જેમ તમે જોઈ શકો છો, તો બે આંટા વચ્ચે ક્યાંય ગેપ ના રહે એ ખાસ જોવું. અને જરૂર પડે તમારે તો પ્લાયરનો ઉપયોગ કરીને પણ વાયરને ટ્વિસ્ટ કરવાનો રહેશે અને બહુ જોર નહીં આપવાનું પ્લાયર ઉપરથી, અધરવાઇઝ નહીં તો વાયર ક્યારેક કપાઈ જવાના ચાન્સીસ રહેશે. તાલીમાર્થી મિત્રો, જો હવે આપણે બીજી બાજુ પણ જે રીતે પેલું કર્યું એ પ્રમાણે ટર્ન્સ વીંટી રહ્યા છીએ આપણે આંટા, અને છેક સુધી જ્યાં સુધી ટર્ન્સ વીંટ્યા ત્યાં સુધી વીંટવાના છે અને બિલકુલ એરગેપ ના રહે એ રીતે વીંટવાના છે. અને જોઈન્ટ બનાવતી વખતે એ પણ ધ્યાન રાખજો કે જેથી જે તમને દેખાય છે પીળા કલરનું આખું જે ઇન્સ્યુલેશન છે એ ઇન્સ્યુલેશન ઉપર પણ દબાણ ના આવે, જેથી કરીને એ પણ ના નીકળી જાય. અને એના માટે આપણે જુઓ કે વાયરને બંને સાઈડથી આપણે સહેજ વાળી લીધો છે વાયર. આ રીતે એક અઢારના કોપર વાયરમાંથી આપણે સ્ટ્રેટ જોઈન્ટ તૈયાર કર્યો. તાલીમાર્થી મિત્રો, હવે આપણે બીજો પ્રેક્ટિકલ કરીશું કે જેનું નામ છે રેડ ટેલ જોઈન્ટ અથવા એને ટ્વિસ્ટેડ જોઈન્ટ પણ કહેવાય છે. એમાં પણ મેં અગાઉ તમને કહ્યા મુજબ આપણે આઠ આઠ ઇંચના બે ટુકડા લઈશું અને પછી ત્રણ ઇંચનું ઇન્સ્યુલેશન રાખીને પછી પાંચ ઇંચ બંને વાયર છોડી નાખશું અને ઇન્સ્યુલેશન જે છે એના પછી બીજા બે ઇંચ છોડીને ત્રણ ઇંચ છોડીને પછી આપણે બીજા બે જે ઇંચ રહે બાકી એમાં આપણે ટ્વિસ્ટિંગ ચાલુ કરીશું. એ આપ જોઈ શકો છો કે વાયર એ રીતે પકડે છે કે જેમાં બે ઇંચનો ખાલી જે વાયર બહાર છે બંને, પછી આ બંને વાયરને આપણે ટ્વિસ્ટિંગ ચાલુ કરીશું અને ટ્વિસ્ટિંગ ચાલુ કરીએ પછી આપણે એકદમ જે ટર્ન્સ છે આંટા એકદમ ક્લોઝ લેવાના છે કે જેને કારણે એરગેપ ના રહી જાય. અને આવું ધીરે ધીરે આખું તમે ક્લોકવાઇઝ દિશામાં ફેરવવાના છે ટર્ન્સને અને આખો આંટો એક સાથે ફરી જાય એ રીતે કરવાનું છે, જેથી કરીને આપણો એકદમ સાંધો એકદમ મજબૂત બને. આ વાત ખાસ ધ્યાનમાં લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો કે રેડ ટેલ જોઈન્ટ કે ટ્વિસ્ટેડ જોઈન્ટ તૈયાર થઈ ગયો છે અને છેલ્લે જે જોઈન્ટ બની ગઈ એની ટીપ છે એ આપણે વધારે સાંધો મજબૂત થાય એના માટે આપણે એને પણ વલ ચડાવી દઈશું. અને જો એવું બહુ લાગે કે વલ બરાબર ચડાવે તો છેલ્લે કાપી પણ શકાય છે. આ રીતે તમે જોઈ શકો છો કે સાંધો એકદમ મજબૂત બની ગયો છે. તો આ જે સાંધો છે એને આપણે રેડ ટેલ એટલે કે જ્યાંને પૂંછડી બહાર આવતી હોય એ જોઈન્ટ આપણને દેખાય છે, અથવા ટ્વિસ્ટેડ. ટ્વિસ્ટેડ કેમ કહીએ છીએ આપણે? કારણ કે બંને વાયર ટ્વિસ્ટ થાય છે એટલે આપણે એને ટ્વિસ્ટેડ જોઈન્ટ પણ કહીએ છીએ. આ રીતે આપણો આ રેડ ટેલ જોઈન્ટ એટલે કે ટ્વિસ્ટ જોઈન્ટ તૈયાર થઈ ગયેલો આપને જોવા મળે છે.
તાલીમાર્થી મિત્રો, આજનો આપણો ત્રીજો પ્રેક્ટિકલ વેસ્ટર્ન જોઈન્ટ બનાવો, જેમાં આપણે એલ્યુમિનિયમ વાયર આઠ એસડબલ્યુ એટલે આઠનો ગેજનો ઉપયોગ કર્યો છે, જે આપને દેખાય છે. બે ટુકડા લીધા છે આઠ ગેજના અને છ ઇંચના લંબાઈના. હવે આપણે શું કરશું કે પહેલાં સૌપ્રથમ જે બે વાયરના ટુકડા છે એલ્યુમિનિયમ, એને આપણે જીરોના પેપર વડે એટલે કે કાચ પેપર વડે આપણે સાફ કરીશું. સાફ કરવાનો હેતુ શું છે કે બંને વાયરમાં ઉપરનો જે બર હશે એ નીકળી જશે. આ રીતે તમે જોઈ શકો છો કે આપણે એલ્યુમિનિયમનું જે બેર કોપર છે એને આપણે કાચ પેપર વડે એટલે કે જીરોના પેપર વડે આપણે સાફ કરીશું પહેલાં. બસ ત્યારબાદ આપણે કોટન વેસ્ટની મદદથી બંને વાયરને સાફ કરીશું. સાફ કર્યા બાદ આપણે વુડન મેલેટથી બંને વાયરને જો ત્રાંસા હશે તો થોડા સીધા કરીશું, જેને કારણે જોઈન્ટ સારો લાગે. બંને વાયરને સીધા કર્યા પછી આપણે સ્ટીલ રૂલ હાથમાં લઈશું અને છ ઇંચનો ટુકડો છે એને આપણે ત્રણ ઇંચ મેજર કરીશું પહેલાં, અને ત્રણ ઇંચ પછી આપણે એને કાટખૂણે વાળીશું પ્લાયરની મદદથી. બંને વાયરને આપણે નાઇન્ટી ડિગ્રીએ વાળીશું. આ એક વાયર તમે જુઓ છો નાઇન્ટી ડિગ્રીએ વળી ગયો છે. એ રીતે હવે બીજો વાયર લઈશું હાથમાં અને બીજો વાયર પણ આપણે નાઇન્ટી ડિગ્રીના ખૂણે વાળીશું. આ રીતે જ્યારે તમે વાયરને વાળો પ્લાયર વડે ત્યારે એ જોવાનું રહે છે કે બહુ વાળવાની કોઈ કોશિશ નહીં કરવાની, નહીં તો પછી એલ્યુમિનિયમ વાયર છે જે બટકાઈ જવાની સંભાવના રહેશે. એટલે બિલકુલ શાંતિથી અને ધીમે ધીમે એને વાળવાનો. આ પ્રમાણે આપણે બંને વાયરને રાઈટ એંગલ વાળ્યા પછી હવે વેસ્ટર્ન જોઈન્ટ બનાવવા માટે આપણે બંને વાયરને વાઇસ ઉપર ફિટ કરીશું. તાલીમાર્થી મિત્રો, હવે આપણે જે બે વાયર લીધા છ ઇંચના ટુકડા, એને ત્રણ ત્રણ ઇંચથી રાઈટ એંગલ વાળ્યા પછી દોઢ ઇંચ છોડીને પછી આપણે આ વાઇસમાં બંને વાયરને ફિટ કરીને તમે જોઈ રહ્યા છો એમ આપણે એને ટ્વિસ્ટિંગ કરીશું, એટલે કે એને વળ ચડાવીશું. અને વળ ચડાવીશું ત્યારે ધીરે ધીરે એકદમ પ્લાયરનો ઉપયોગ કરીને ધીમે ધીમે વળ ચડાવવાના, કારણ કે આ એક સોફ્ટ કંડક્ટર છે, એટલે જો વધારે તમે ખેંચો તો કદાચ બટકાઈ પણ જાય. એટલે હાથનો અને પ્લાયરનો બંનેનો ઉપયોગ કરતાં કરતાં ધીરે ધીરે તમારે એને ટર્ન્સ વાળવાના છે અને જગ્યા ક્યાંય વચ્ચે રહે નહીં એ ખાસ ધ્યાન રાખવાનું છે.
અને આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે પહેલાં ઉપરનો જે છેડો છે જોઈન્ટમાં એને આપણે ઉપરની બાજુ રાખશું અને પછી આ જોઈન્ટ પત્યા પછી પછી આપણે આખો જોઈન્ટને ઊંધો કરી નાખશું અને પછી નીચેના ભાગને પાછા ટ્વિસ્ટિંગ કરીશું. આ તમે જોઈ શકો છો કે એક ઉપરનો જે જોઈન્ટ છે ઉપરનો, એ ઉપરનો પોર્શન થઈ ગયો છે. હવે આપણે એને નીચે સીધો કરી નાખશું પાછો, એટલે પાછો એને ટ્વિસ્ટિંગ કરીશું.
ઊભા રહેજો.
હવે તાલીમાર્થી મિત્રો, આપ જોઈ શકો છો કે હવે બીજો છેડો છે એને આપણે ટ્વિસ્ટિંગ કરવાનું ચાલુ કર્યું છે, એને વળવાડવાનું. જે પ્રમાણે અગાઉ કર્યું એ પ્રમાણે જ બિલકુલ એર ગેપ રાખવાની નથી અને જોઈન્ટ એકદમ મજબૂત થાય એ રીતે જોઈન્ટ બનાવવાનો છે. અને પ્લાયરનો ઉપયોગ એકદમ વ્યવસ્થિત કરવો, અધરવાઇઝ કે આ એલ્યુમિનિયમનો કંડક્ટર છે એ કદાચ બટકી જાય. બસ, તો તાલીમાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે ઉપરનો અને નીચેનો છેડો બંને રીતે આપણે ટ્વિસ્ટ કરી નાખ્યો અને હવે ધીમે રહીને પછી આપણે વાઇસમાંથી આખો જોઈન્ટ બહાર કાઢશું. તાલીમ મિત્રો, આપ આપ જોઈ શકો છો કે આ જે આ પ્રેક્ટિકલ કર્યો ત્યારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે વાઇસમાં જ્યારે આપણે જોઈન્ટ ફિટ કર્યો અને જ્યારે વાઇસને બંધ કરી છે એ દરમિયાન તમારો હાથ હાથ ક્યાંય વચ્ચે ના આવી જાય અથવા તમને ક્યાંય વાગી ના જાય અથવા ઈજા ના થાય, એનું ખાસ ધ્યાન રાખવું. અને આ રીતે આપણે આ પ્રેક્ટિકલને પૂર્ણ કરીએ છીએ. તાલીમાર્થી મિત્રો, આજે આપણે ત્રણ પ્રેક્ટિકલ શીખ્યા. હવે આ જ પ્રેક્ટિકલનો તમે ઉપયોગ ક્યાં કરી શકો? તો એક તો ફેક્ટરીમાં જ્યારે તમે આઈટીઆઈ પૂરું કર્યા પછી તમે ફેક્ટરીમાં જશો ત્યારે કોઈપણ જાતનો ફોલ્ટ થશે ત્યારે તમારે જ્યારે વાયર જોઈન્ટ કરવો પડશે ત્યારે તમારે આ પ્રકારનો જોઈન્ટનો ઉપયોગ કરવા મળશે. એ દરમિયાન તમે જ્યારે આઈટીઆઈમાં તાલીમ લેતા હશો ત્યારે પણ શક્ય છે કે આ પ્રકારનો જોઈન્ટ કરવાનો થાય, તો આ પ્રકારે તમે આનો ઉપયોગ કરી શકો છો. અને આ જ્યારે જોઈન્ટ બનાવીએ આપણે ત્યારે સાવચેતી શું રાખવી એ પણ એક અગત્યની વસ્તુ છે. તો પહેલી એક વસ્તુ એ કે જ્યારે તમે વાયર એ આઠ આઠ ઇંચના બે ટુકડા લીધા ત્યારે તમે વાયર છોડ્યા તો એ દરમિયાન તમને છરી કે ડીબી નાઇફ કે વાયર સ્ટ્રીપર તમને વાગી ના જાય એની ખાસ કાળજી રાખવી. નંબર બે કે જ્યારે તમે મેઝરમેન્ટ લો છો ત્યારે એક્ઝેક્ટ મેઝરમેન્ટ આવવું જોઈએ. જેમ કે મેં કીધું કે એક અઢારનો વાયરમાં તમારે આઠ ઇંચનો ટુકડો છે તેમાં ચાર ઇંચને ચાર ઇંચનું છોલવાનું છે, તો એ પ્રમાણે જ છોલાવવું જોઈએ જેથી કરીને તમારો જોઈન્ટ બરાબર બની શકે. એ સિવાય જ્યારે તમે વેસ્ટર્ન યુનિયન માટેનો જે એલ્યુમિનિયમ કંડક્ટર છે એને જ્યારે તમે સીધો કરો જોઈન્ટ બનાવવા માટે ત્યારે વુડન બેલેટનો ઉપયોગ કરતી વખતે તમારે એને હળવેથી સીધો કરવાનો, અધરવાઇઝ કે તમારો એ એલ્યુમિનિયમ છે એ કદાચ વાયર બટકી જવાની શક્યતા રહે છે. તો એ આટલી પ્રકારની તમારે સાવચેતી રાખવી પડશે. આશા રાખું છું કે આ ત્રણ પ્રેક્ટિકલ તમે સારી રીતે સમજ્યા હશો અને આ ત્રણ પ્રેક્ટિકલનો તમે અલગ અલગ જગ્યાએ એટલે કે આઈટીઆઈ તાલીમ દરમિયાન તેમજ ક્યાં પણ કંપનીમાં જ્યારે તમે જોબ છો ત્યારે સારી રીતે ઉપયોગ કરી શકશો. આપ સૌનો આભાર.